નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, બે કે ત્રણ દિવસ પહેલા છે અથવા તો ચાર દિવસ પહેલા છે કચ્છ ભરતીની છે જાહેરાત કરવામાં આવેલી હતી, જે આજ રોજ છે એની ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવેલી છે. વેબસાઇટ પણ કાર્યરત કરી દેવામાં આવેલી છે અને સાથોસાથ ઓનલાઈન ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ગયા છે કચ્છ ભરતી માટેના. તો ડિટેલમાં બધી માહિતી આ વિડીયોમાં આપવાની કોશિશ કરવાનો છું, છેલ્લે સુધી ખાસ જોતા રહેજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે આજે ભરતી જાહેરાત કરવામાં આવેલી છે એના ફોર્મ ક્યારથી ભરાશે? તો બાર પાંચ બે હજાર પચીસ થી બાવીસ પાંચ બે હજાર પચીસ સુધી તમે છે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. અને ઓનલાઈન છે એની વેબસાઇટ જે રહેલી છે સ્ક્રીન ઉપર તમને દેખાતી છે ડીપીઈ ગુજરાત ડોટ ઇન, આ વેબસાઇટ ઉપર તમારે જઈને ફોર્મ ભરવાના છે. આ વેબસાઇટ ઉપર તમે જશો તો તમને ઓપ્શન ચાર દેખાશે. હવે એની અંદર જે કચ્છ ભરતીની જાહેરાતનું ઓપ્શન રહેલું છે એના ઉપર ક્લિક કરશો અને ત્યાં જઈને તમારે છે ફોર્મ ભરવાનું છે. સૌપ્રથમ તમારે રજીસ્ટ્રેશન કરો રજીસ્ટ્રેશન કરવાનું છે. રજીસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે લોગિન થઈને ફરીવાર પાછું આખું ફોર્મ તમારે ભરવાનું છે. એટલે આ રીતની પ્રોસેસ રહેશે, તો ખાસ એ જોઈ લેજો. પહેલા રજીસ્ટ્રેશન કરવાનું છે અને ત્યારબાદ તમારે છે ફોર્મ ભરવાનું છે. હવે અગત્યની વાત એ કરવામાં આવે કે આજે ભરતી રહેલી છે કચ્છની ભરતી, તો મેં લાસ્ટ વિડીયોમાં કીધું હતું એ મુજબ આ જે ભરતી છે એ માત્ર ને માત્ર કચ્છ જિલ્લા પૂરતીની જ જાહેરાત છે. કચ્છની બહાર તમે જઈ શકશો નહીં. મતલબ કે તમારી નોકરી, સમગ્ર નોકરી છે કચ્છમાં રહેશે, બદલીનો લાભ મળવા પાત્ર થશે નહીં. હા, અંદરો અંદર જે બદલી થતી હોય છે, વધઘટ કેમ્પની બદલી હોય છે કે પછી આંતરિક બદલી હોય છે, એ તમે કરાવી શકશો, પણ કચ્છની બહાર તમે જઈ શકશો નહીં. તો કચ્છ પૂરતીની જ આ ભરતી રહેલી છે. હવે બીજો એક પ્રશ્ન એ પણ ઉમેદવારનો રહે છે કે સાહેબ, હમણાં જે ભરતી આવેલી છે એક થી પાંચની અને છ થી આઠની જેની પ્રોસેસ શરૂ છે, તો એમાં અમે ફોર્મ ભરેલું છે, તો શું અમારે આ ભરતીમાં એપ્લાય કરવું હોય તો ફોર્મ ભરવું પડશે? તો હા, તમામ મિત્રોએ જે આ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા હોય છે અને અગાઉની ભરતીમાં ફોર્મ ભરેલું છે તો પણ આ ભરતીની અંદર છે તમારે નવેસરથી ફોર્મ ભરવાનું છે, નવેસરથી આખી પ્રોસેસમાં ભાગ લેવાનો છે. આ ખાસ અગત્યની રહેલી વસ્તુ છે. લાયકાતની વાત કરવામાં આવે તો લાયકાતમાં બધાને ખબર જ છે મુજબ છે ટેટ વન અને ટેટ ટુ આપણી પાસે પાસ કરેલી હોવી જોઈએ અને એના અકોર્ડિંગ તમારી પાસે જે લાયકાત હોય છે, ટેટ વન માટેની જે લાયકાત હોય છે એ તમારી પાસે હોવી જોઈએ અને છ થી આઠ માટેની જે લાયકાત છે એ તમારી પાસે હોવી જોઈએ. એટલે કે ભાષા માટે, ગણિત વિજ્ઞાન માટે કે એસએસ માટે જે લાયકાત જરૂરી છે એ લાયકાત હોવી જોઈએ. ડિટેલ માહિતી છે જાહેરાત આપેલી છે એમાં કરેલી છે, એક વખત તેનો શાંતિથી અભ્યાસ કરી લેજો. હવે પગાર ધોરણની જો વાત કરવામાં આવે તો પગાર છવ્વીસ હજાર રૂપિયા છે ફિક્સ આપવામાં આવશે પાંચ વર્ષ સુધી. પાંચ વર્ષ બાદ સંતોષકારક નોકરી કર્યા બાદ તમને છે એ જે વખતો વખતના નિયમ અનુસાર જે પણ હશે એ તમને ફૂલ પગાર મળવાપાત્ર થશે. તો પાંચ વર્ષ સુધી છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર રહેશે. વય મર્યાદાની જો વાત કરવામાં આવે તો વય મર્યાદા છે એક થી પાંચમાં મિનિમમ લાયકાત છે અઢાર સોરી મિનિમમ વયમર્યાદા છે એ અઢાર વર્ષ છે અને મેક્સિમમ છે તેત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે. અને છ થી આઠ ની વાત કરવામાં આવે તો મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ પાંત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે. અને જે ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળે છે, સ્ક્રીન ઉપર તમે જોતા હશો તે, તો આ પ્રમાણેની છે વયમર્યાદા આ ભરતીમાં રાખવામાં આવેલી છે. જે કોઈ પણ કેટેગરીનો ઉમેદવાર હશે, પીએચ ઉમેદવાર હશે, એક્સ સર્વિસમેન હશે, તો આવા જે કોઈ પણ ઉમેદવારો છે એને જે કંઈ પણ છૂટછાટ મળે છે મહિલા ઉમેદવાર, તો આ બધા ઉમેદવારો જે સ્ક્રીન ઉપર તમે જોયું એ મુજબની છૂટછાટ જેટલી પણ હશે એ મળવાપાત્ર થશે અને એ દાયરામાં તમે આવતા હોય તો તમે ફોર્મ ભરી શકશો. વિધવા ઉમેદવારની વાત કરવામાં આવે તો વિધવા ઉમેદવારને પણ છે એ છૂટછાટ મળે છે. છૂટછાટ મળે એને થોડોક ફાયદો થાય છે. પચાસ ટકા ટેટના અને પચાસ ટકા તમારા જે શૈક્ષણિક લાયકાતના ગણાતા હોય છે, એમ થઈને જે સો ગુણ બને છે તો આ સો ગુણના મેરિટની અંદર છે પાંચ ટકા વધારાના ગુણ એને મળવાપાત્ર થશે જે ઉમેદવાર વિધવા ઉમેદવાર છે એ. અને નોકરી સમય દરમિયાન, ફોર્મ ભરતી સમય દરમિયાન, આખી પ્રોસેસ દરમિયાન એને પુનઃ લગ્ન નથી કરેલા એવા કિસ્સામાં જ એને એ પાંચ ટકા વધારાના ગુણ મળવાની છૂટછાટ રહેલી છે. ત્યારબાદ એસસી હોય, એસટી હોય, એસઈબીસી હોય, ઈડબ્લ્યુએસ ના ઉમેદવાર હોય કે પીએચ ઉમેદવાર હોય કે માજી સૈનિકના ઉમેદવાર હોય છે, આ તમામ ઉમેદવારો પોતાની કેટેગરીનો જે લાભ લેવા માંગતા હોય છે તો એના અનુરૂપ તેની પાસે એના ડોક્યુમેન્ટ હોવા જોઈએ. મતલબ કે એસસી એસટી માટે છે એનો જાતિનો દાખલો એની પાસે હોવો જોઈએ, ઈડબ્લ્યુએસ વાળા માટે પણ હોવો જોઈએ, ઓબીસી ઉમેદવારો માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોવું જોઈએ, પીએચ માટે પીએચ ધરાવતું સર્ટિફિકેટ ધરાવ હોવું જોઈએ, માજી સૈનિક વાળા માટે પણ એના માટે જે દાખલા હોય છે એના જે પુરાવા હોય છે એ હોવા જોઈએ. ભરતી સમયે તમારે એને રજૂ કરવા પડશે. અહીંયા ઈડબ્લ્યુએસ અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ વાળા ઉમેદવારો માટે એક વાત કરી દઉં છું કે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટની જે વેલિડિટી રહેલી હોય છે એ ઇસ્યુ થયા તારીખથી તારીખ ત્રણ વર્ષ સુધી એ માન્ય ગણાતું હોય છે અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટની વેલિડિટી જે રહેલી હોય છે એ નાણાકીય ત્રણ વર્ષ સુધી માન્ય ગણાતું હોય છે, એટલું ખાસ યાદ રાખજો. અને નાણાકીય વર્ષ છે એ પહેલી એપ્રિલથી શરૂ થતું હોય છે અને એકત્રીસ માર્ચે પૂરું થતું હોય છે, તો એ અનુરૂપ તમારું સર્ટિફિકેટ જોઈ લેજો ત્રણ વર્ષના સમયમાં આવે છે કે નહીં, અને ન આવતો હોય તો નવું કઢાવી લો અને પછી ફોર્મ ભરજો. સમયગાળો તમારી પાસે છે જ તે બાર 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 પાંચ થી બાવીસ પાંચ સુધી તમે ફોર્મ ભરી શકો છો, તો દસ દિવસનો સમયગાળો રહેલો છે. હવે અગત્યની વસ્તુ એ રહેલી છે એનઓસી બાબતનું. તો જો જ્યારે બી તમે વિદ્યાસહાયકનું ફોર્મ ભરવા માંગો છો અને જે ચાલુ વિદ્યાસહાયકની અંદર ઉમેદવાર રહેલા છે અથવા તો ચાલુ જે સરકારી શિક્ષક છે એટલે કે વિદ્યાસહાયક જ તે એક ફિક્સ વાળા અને ફૂલ પગારમાં જે કોઈ પણ ઉમેદવારો હશે, તો આવા જે ઉમેદવારો રહેલા હશે એમને જ્યારે આની ભરતીની અંદર ફોર્મ ભરવું હશે તો એમને ફરજિયાત પોતાના વિભાગ પાસેથી એનઓસી લેવું પડશે અને ઓનલાઈન તમે ફોર્મ ભરશો તો ઓનલાઈનમાં ફોર્મમાં પણ એની ડિટેલ તમારે છે એને મેન્શન કરવી પડશે. હવે અહીંયા અગત્યનો પોઈન્ટ એ છે કે એનઓસી લીધા બાદ જે વિદ્યાસહાયકના ઉમેદવારો હશે જે તે સંવર્ગ માટે, સમાન સંવર્ગ માટે જ્યારે એપ્લાય કરતા હશે, સમાન સંવર્ગ એટલે શું? છ થી આઠમાંથી છ થી આઠમાં અને એક થી પાંચમાંથી એક થી પાંચમાં આ સમાન સંવર્ગ થયો. તો સમાન સંવર્ગની અંદર તમે જ્યારે એપ્લાય કરો છો તો એવા સંજોગોની અંદર ત્રણ વર્ષનો જે બોન્ડનો નિયમ છે, ત્રણ વર્ષથી વધારે સમય થઈ ગયો હોય છે જે શિક્ષકને અને ફોર્મ ભર્યું છે, એનઓસી લીધું છે, તો એવા ઉમેદવારો એ છે જ્યારે જિલ્લા પસંદગી કરવા જશે ત્યારે રાજીનામું મંજૂર કર્યાની નકલ એને રજૂ કરવી પડશે.
તો જ એને જિલ્લો પસંદ કરી કરવામાં આવશે, બાકી એને પસંદ કરવા દેવામાં આવશે નહીં. અને ત્રણ વર્ષથી જે નીચે રહેલા ઉમેદવારો છે, જેને ત્રણ વર્ષ નોકરીના પૂરા થયા નથી અને ફોર્મ ભરે છે સમાન સંવર્ગની અંદર, તો એને એનઓસી પણ જોઈશે, સાથોસાથ બોન્ડ ભર્યા ત્રણ લાખનું બોન્ડ ભર્યાનું ચલણની નકલ પણ જોશે અને રાજીનામું મંજૂર કર્યાની નકલ પણ એને જરૂર રજૂ કરવી પડશે જિલ્લા પસંદગી કરતી વખતે. જો આ બધી વસ્તુ હશે તો જ એને જિલ્લા પસંદગી કરવા દેવામાં આવશે, બાકી એને કરવા દેવામાં આવશે નહીં. તો આ એનઓસી બાબતની વસ્તુ રહેલી છે, જે જરૂરી છે, અગત્યની વસ્તુ છે. ત્યારબાદ આગળની વાત કરવામાં આવે કે ફીસ બાબતની, કે તમારે ફી કેટલી ભરવાની છે આ ભરતી સંદર્ભે, તો ઓપન કેટેગરીની અંદર આવતા ઉમેદવારો છે બસો રૂપિયા ફી રહેલી છે અને બાકીના બધા ઉમેદવારો માટે છે સો રૂપિયા ફી રહેલી છે. એટલે કે S C, S T, E W S, O B C, P H આ બધા જેટલા પણ ઉમેદવારો રહેલા છે એ બધા માટે છે એ સો રૂપિયા ફી રહેલી છે. અને આ જે ફી રહેલી છે સો રૂપિયા કે બસો રૂપિયા, એ તમારે કોઈ ઓનલાઈન નથી ભરવાની, તમારે માત્ર ને માત્ર ફોર્મ જ ઓનલાઈન ભરવાનું છે. ફોર્મ ઓનલાઈન ભર્યા બાદ ફોર્મની પ્રિન્ટઆઉટ કાઢી એની સાથે જરૂરી ડોક્યુમેન્ટ જોડી અને સ્વીકાર કેન્દ્ર ઉપર જઈને તમારે છે જમા કરાવવાના છે બધા ડોક્યુમેન્ટને. અને સ્વીકાર કેન્દ્રમાં જ્યારે ડોક્યુમેન્ટ જમા કરાવવા જાઓ છો તો ત્યાં તમારે છે એ આ ફી ભરવાની છે. ફી ભર્યા બાદની તમને એક પાવતી આપશે, પહોંચ આપશે, એને સાચવીને રાખવાની છે ભરતીના સમગ્ર પ્રક્રિયા દરમિયાન. તો એટલી વસ્તુ છે, મતલબ તમારે ઓનલાઈન કોઈ ફી ભરવાની નથી, તમારે છે એ સ્વીકાર કેન્દ્રમાં જઈને તમારી છે એ ફી ભરવાની છે અને ફોર્મ પણ જમા કરાવવાનું છે. અને આ સ્વીકાર કેન્દ્રની યાદી છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપી દેવામાં આવેલી છે. અને આ કચ્છ ભરતી રિલેટેડ તમામે તમામ માહિતી, વયમર્યાદા કેટલી રહેલી છે, ડિટેલમાં જાહેરાત છે, સ્વીકાર કેન્દ્રની યાદી છે કે વેકેન્ટ પોસ્ટ કેટલી રહેલી છે, બધી જ ફાઇલો છે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મેં શેર કરી દીધી છે. ડિસ્ક્રિપ્શનમાં તમને એક વખત ચેક કરી લેજો, ટેલિગ્રામ ચેનલ લિંક મળી જશે, ત્યાં જઈને તમે ચેકઆઉટ કરી લેજો, તમને બધી જ ફાઇલો છે એ જોવા મળી જશે. હવે વાત કરીએ આપણે કે સ્વીકાર કેન્દ્રમાં જઈને તમારે ફોર્મ જમા કરવાની તારીખ શું રહેલી છે, તો બાર પાંચ બે હજાર પચીસ થી બાવીસ પાંચ બે હજાર પચીસ સુધી અગિયાર થી પાંચ કલાક સુધી, સવારે અગિયાર થી સાંજે પાંચ કલાક સુધી શનિ અને રવિવારની જાહેર રજા બાદ કરતાના દિવસોમાં તમે છે ફોર્મ જમા કરાવી શકો છો. અને એવું નથી કે તમે કોઈ પર્ટિક્યુલર જિલ્લાના સ્વીકાર કેન્દ્ર પર જઈને જ ફોર્મ જમા કરાવી શકો, એવું નથી. તમે ગમે તે જિલ્લાની અંદર જઈને તમે સ્વીકાર કેન્દ્રમાં જઈ અને તમારું ફોર્મ છે એ જમા કરાવી શકો છો. સિમ્પલ વસ્તુ છે, તમારે ઓનલાઈન ફોર્મ ઓનલાઈન ફોર્મ ભરતા પહેલા તો રજીસ્ટર કરવાનું છે, રજીસ્ટર થયા બાદ લોગિન કરવાનું છે, ત્યારબાદ તમારે ફોર્મ ભરવાનું છે, ફોર્મ ભર્યા બાદ પ્રિન્ટ આઉટ કાઢવાની છે, ડોક્યુમેન્ટ જોડવાના છે, સ્વીકાર કેન્દ્રમાં જવાનું છે, જમા કરવાની છે, ફી ભરવાની છે. અને ત્યાંથી તમને જે કાંઈ પણ ડોક્યુમેન્ટ આપે છે કે પાવતી આપે છે કે કોઈ કાગળ આપે છે એ તમારે તમારી પાસે સાચવીને રાખવાનો છે સમગ્ર ભરતી પ્રક્રિયા દરમિયાન. તો એટલી વસ્તુ છે આખી આ ભરતીની પ્રોસેસમાં રહેતી હોય છે. અને બાકીની ડિટેલમાં કોઈ પણ બીજી માહિતી જોવી હોય તો તમને ખ્યાલ છે મુજબ છે ડિટેલ જાહેરાત જે આપવામાં આવેલી છે એને એક વખત શાંતિથી બેસીને અભ્યાસ કરી લો.
જે જરૂરી પોઈન્ટ હતા, જરૂરી મુદ્દાઓ હતા, એને લઈને જ મેં આ વિડીયો બનાવવાની કોશિશ કરેલી છે, જેથી વિડીયો બહુ લાંબો ન થઈ જાય. બાકીની બધી જ માહિતી છે ડિટેલ જાહેરાતમાં આપવામાં આવેલી છે, એને એક વખત તમે ચેકઆઉટ કરી લેજો. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવા જેટલી પણ માહિતી આપવાની કોશિશ કરેલી છે તમને ઓકે લાગી છે, યોગ્ય લાગી છે, કચ્છ ભરતી રિલેટેડ બધી માહિતી તમને આપવાની કોશિશ કરેલી છે. તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, શેર કરી દેજો બીજા મિત્રો સુધી પહોંચે એટલા માટે, અને ચેનલ તમને સારી લાગતી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે તમને Telegram channel link મળી જશે, ટેલિગ્રામમાં ખાસ જોડાઈ જજો. નાની મોટી ભરતી રિલેટેડ અપડેટ હોય છે એ ત્યાં આપવાની કોશિશ કરતા હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.